પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજે જન શિક્ષણ સંસ્થાન રાધનપુર પાટણ દ્વારા આઠ માર્ચ બે હજાર પચીસના રોજ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી. જેએસએસ કાર્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય રાધનપુર નગરપાલિકાના શાસક પક્ષના નેતા દેસાઈ ઈશ્વરભાઈ વેલાભાઈ, નગરપાલિકા વોર્ડ નંબરના સદસ્ય રાણા પરેશાબેન, નિયામક તેમજ સ્ટાફ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. સંસ્થાના નિયામક શૈલેષભાઈ પટેલ દ્વારા મહિલા સશક્તિકરણ, નારી શક્તિ તેમજ માતૃશક્તિ યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું આભાર દર્શન સંચાલન ચૌધરી ઈશ્વરભાઈ દ્વારા કરાયું હતું, જેમાં સ્ટાફગણ, તાલીમ નિષ્ણાત તથા મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
બહેનો આગળ આવે, બહેનો એના પગભર થાય એવા મોદી સરકારના ઘણી યોજનાઓથી બહેનો અત્યારે ઘણા બધા ગામડાઓની બહેનો પણ આ યોજનાનો લાભ લઈ અને આગળ આવ્યા છે. અને તેમજ એ રીતે આવી શિક્ષણની કે જન શિક્ષણ સંસ્થા એવી સરકારના માધ્યમથી ચાલતી સંસ્થાઓ, જેમ આપણે રાધનપુરની અંદર વિસ્તારની અંદર બે હજાર સોથી કરી અને બે હજાર પચીસ સુધીમાં આ શિક્ષણ જન શિક્ષણ સંસ્થા દ્વારા આપણા વિસ્તારની બહેનોને વીસ હજારથી અઢાર અઢારથી વીસ હજાર બહેનો આપણા જન શિક્ષણ સંસ્થામાં ટ્રેનિંગ લીધી છે. સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર આવી ઘણી બધી સ્કીલો સાહેબ અને બહેન દ્વારા આપણા બધા વિસ્તારોની બહેનોને શીખવવામાં આવી છે અને એ બહેનો અત્યારે પોતાના ઘરે સીવણ ક્લાસના ઘરના કપડાં, ગામડાના કપડાઓ અને બ્યુટી પાર્લરના પૈસાથી ઘર ચલાવે છે. તો આવી બધી સંસ્થાઓના કારણે બહેનોનો ખૂબ આગળ આવ્યા છે અને આ આજના દિવસે અમને બોલાયા એટલે જન શિક્ષણ સંસ્થાનો અને આપનો ખૂબ ખૂબ આભાર.
ઇન્ટરનેશનલ વુમન્સ ડે, આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસ, એટલે આખા આખા વર્લ્ડમાં આજે મહિલાઓ માટેના કાર્યક્રમો કેમ કરવામાં આવે? પહેલી વિશ્વ મહિલા દિવસ ઉજવવાની એટલે જ કારણ કે એક ચાર બે હજાર એક ચાર બે હજાર છવ્વીસથી નવ વર્ષ ચાલુ થાય અને માર્ચ મહિનામાં વર્ષના અંતે થાય, તો આખા વર્ષમાં મહિલાઓ વિશે કેટલી કેટલી સરકારે કામગીરી કરી, એ કામગીરીનો હેતુ સર થયો કે ના થયો, એ કામગીરી કેટલી મહિલાઓ સશક્ત સશક્ત થઈ. મહિલા સશક્તિકરણના ઘણા કાર્યક્રમો ચાલે છે. બીજું, સરકારને ક્યાં જરૂર પડી કે મહિલાઓને તાલીમ આપવી, મહિલાઓનું સશક્તિકરણ કરવું, મહિલાઓને આગળ લાવવી, એનું શું કારણ? આજે પુરુષ પ્રધાન દેશ છે, મહિલાઓ કરતાં પુરુષોની સંખ્યા વધુ છે. પાસઠ પંચાવન ટકા પુરુષો અને પિસ્તાલીસ ટકા લેડીઝો છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.